આજરોજ ભાવનગરની ઐતિહાસિક નગરીમાં રાજ્યકક્ષાની વરિષ્ઠ પોલીસ અધિકારીઓની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી હતી અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ ભવનના જે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ છે એની સાથે સાથે ગુજરાત રાજ્યના 4 પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનરશ્રીઓ અને 9 રેન્જના વડાશ્રીઓ હાજરી આપી હતી અને ગુજરાત પોલીસની કામગીરીની અલગ અલગ વિષયો ઉપર, મહત્વપૂર્ણ વિષયો ઉપર જે કામગીરી થતી હોય છે એના ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી. આ પ્રકારનું ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન દર મહિને કરવામાં આવે છે અને એનાથી આગલા માસમાં અલગ અલગ એકમો દ્વારા જે કંઈ કામગીરી થઈ છે એ કામગીરીની સમીક્ષા કરવામાં આવે છે અને સમીક્ષા કર્યા પછી ભવિષ્યમાં શું રણનીતિ અપનાવવાની જરૂર છે, શું સ્ટ્રેટેજીસ નવી બનાવવાની જરૂર છે પ્રોફેશનલ પોલીસિંગ માટે, એ અંગે પણ ચર્ચા કરવામાં આવે છે. અને આજે પણ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન અલગ અલગ વિષયો ઉપર ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો સાયબર ક્રાઇમની અંદર સમગ્ર ગુજરાતમાં જે રીતે અત્યારે ફ્રોડ વધતું રહ્યું છે, ખાસ કરીને ગામડાઓમાં પણ પ્રમાણ વધી રહ્યું છે, જેને લઈને ચોક્કસપણે સાયબર જે ઓફિસો છે આપની કામ કરી રહી છે, પરંતુ જે એવરનેસ છેવાડા સુધી, ગામડાઓ સુધી પહોંચવી જોઈએ તે નથી પહોંચી રહી. જે ઠગાઈના અનેક અનેક પ્રકારો છે, જેને લઈને તમારી સોશિયલ જે માધ્યમો છે, જે આપની ટીમો છે, એના દ્વારા આપને નથી લાગતું કે નાની નાની મેસેજ, વિડીયો દ્વારા કે આ છેવાડાના માણસો સુધી?
ક્રાઇમનું જે આખું જે પડકાર છે એ પડકારને સામનો કરવા માટે બે મહત્વપૂર્ણ પાસા છે. એક છે પોલીસની અસરકારક પરિણામલક્ષી કામગીરી. તમને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે આ વર્ષે બજેટમાં સાયબર ક્રાઇમને અટકાવવા માટે, સાયબર ક્રાઇમને ડિટેક્ટ કરવા માટે અને જે ગુનાઓ દાખલ થાય છે એમાં આરોપીઓને પકડવા માટે એક centre of excellence cyber crime માટે આ બજેટમાં મંજૂર કરવામાં આવી છે, જે ખૂબ એક મહત્વપૂર્ણ પગલું છે રાજ્ય સરકારની. અને ટૂંક સમયમાં જ્યારે આ centre for excellence in cyber security અમલમાં મૂકવામાં આવશે તો ચોક્કસ આપણી જે સાયબર ક્રાઇમ વિરુદ્ધની જે લડાઈ છે એમાં આપણને સફળતા મળશે.
સાહેબ,
પણ પોલીસની કામગીરીની સાથે સાથે આટલી જ મહત્વપૂર્ણ બાબત સાયબર અવેરનેસનું છે, સાયબર એડ્યુકેશનનું છે. દરેક જિલ્લાના એકમો તરફથી, દરેક પોલીસ કમિશનરેટ તરફથી, પોલીસ અધિકારીઓ તરફથી સાયબર અવેરનેસ અંગે અલગ અલગ અવેરનેસ પ્રોગ્રામ્સ સ્કૂલ્સમાં, કોલેજીસમાં, નુક્કડ નાટક મારફતે અલગ અલગ માધ્યમથી સાયબર અવેરનેસના પ્રયાસ ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી રહી છે. અને કેમ દરેક સમાજના દરેક વર્ગને, એ સિનિયર સિટીઝન હોય, યંગ ગર્લ્સ હોય, બોયઝ હોય, મહિલાઓ હોય, પુરુષ હોય, દરેકને સાયબર ક્રાઇમ જે થાય છે એ સાયબર ક્રાઇમથી બચવા માટે જે કંઈ પગલાઓ લેવાની જરૂર છે, જે કંઈ અલર્ટનેસની જરૂર છે, તે બાબતે ગુજરાત પોલીસ દ્વારા સાયબર અવેરનેસના કાર્યક્રમો પણ સતત ચાલુ હોય છે અને એ કામગીરી આપણે કરી રહ્યા છીએ.
સાહેબ, અમરેલી
જે શરીર સંબંધી ગુનાઓ છે એમાં એક અભ્યાસ કરવામાં આવ્યો અને એ અભ્યાસમાં જાણવા મળ્યું કે ગુજરાત રાજ્યના 4 પોલીસ કમિશનરેટ છે, અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત. એમાં મોટા ભાગે જે શરીર સંબંધી મારામારીના જ ગુનાઓ બને છે એ મોટા ભાગે સાંજના 6થી 12 વાગ્યાના વચ્ચે બનતા હોય છે. એટલે એ એનાલિસિસ ડેટા ડ્રિવન પોલીસિંગના સંદર્ભમાં કરવામાં આવ્યું અને એક ખાસ ઇવનિંગ પોલીસિંગની એક કોન્સેપ્ટ ચાલુ કરવામાં આવી અને ઇવનિંગ પોલીસિંગને કઈ રીતે અમલીકરણ કરવા એના માટે આજે ચારે ચાર પોલીસ કમિશનર્સ અને જે રેન્જ વડાઓ છે એની સાથે ચર્ચા કરવામાં આવી અને ટૂંક સમયમાં ઇવનિંગ પોલીસ ગુજરાત રાજ્યમાં વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને અને ખાસ કરીને 4 પોલીસ કમિશનરેટ્સમાં મારામારીના જે ગુનાઓ બને છે એના ઉપર આપણે અંકુશ લાવી શકીએ એ બાબતે એક શસ્ત્ર પ્રોગ્રામ છે, શરીર સંબંધી ત્રાસ રોકવા અભિયાન. એ શસ્ત્ર અભિયાન અંતર્ગત એ કામગીરી ટૂંક સમયમાં પણ ચાલુ કરવામાં આવનાર છે. જનવરી માસમાં કુલ 46 જેવા ગુનાઓ વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરવામાં આવ્યું અને એમાં 82થી પણ અધિક લોકોને એને અટક કરવામાં આવી. સાયબરની આપે વાત કરી, ગુજરાત પોલીસ દ્વારા સાયબરના ફ્રોડથી જે રકમ લોકો ગુમાવે છે એ રકમ લોકોને પાછા મળે, એમના અકાઉન્ટમાં પાછા જાય તે માટે પણ ગુજરાત પોલીસ તરફથી એ કાર્યવાહી કરવામાં આવી છે. ફક્ત જનવરી માસની વાત કરીએ તો આશરે 13 કરોડ રૂપિયા લોકોને પરત સોંપવામાં આવી છે ગુજરાત પોલીસ દ્વારા.
એ જ રીતે ક્રાઇમને ડામવા માટે જે નાસતા ફરતા આરોપીઓ છે એના વિરુદ્ધ પણ ખાસ ઝુંબેશ ચાલુ છે. સતત આ કાર્યવાહી દરેક એકમ તરફથી થઈ રહી છે. જનવરી માસમાં કુલ 484 જેવા નાસતા ફરતા આરોપીઓને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. અને એ જ રીતે છેલ્લા કેટલાક વર્ષોમાં જે લોકો મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા હોય એવા લોકોને ચિહ્નિત કરી એના ઉપર સર્વેલન્સ મૂકવા, એના ઉપર મેન્ટર મૂકવા માટેની કાર્યવાહી જે ચાલુ કરી છે, એવા 8000થી પણ વધુ મિલકત વિરુદ્ધના જે ગુનાઓ કરતા હોય એવા લોકોને ચિહ્નિત કરવામાં આવ્યું અને એ લોકો ઉપર મેન્ટર મૂકવામાં આવ્યું, સર્વેલન્સ મૂકવામાં આવ્યું. અને એના કારણે છેલ્લા એક વર્ષમાં ગુજરાત રાજ્યમાં મિલકત વિરુદ્ધના જે ગુનાઓ બને છે એ ગુનાઓમાં ખાસ એવો ઘટાડો આપણને જોવા મળી છે.